વીબીજી રામજી બિલ અંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. દેશને વિકાસના પથ મૂકવા માટે એનડીએ શાસનમાં અનેક યોજના આપી છે. નળથી જલ યોજના, ઉજ્જવલા યોજના, જનધન યોજના સહિત અનેક યોજનાઓ આપી. G Ram G યોજના આપી છે. દરેક યુગમાં બદલાવ જરૂરી છે. જે યોજના રોજગાર ગેરંટીની હતી, હવે નવા યુગની શરૂઆત થશે. હવે એકસો પચીસ દિવસની રોજગાર મળશે. બંગાળમાં મનરેગા ભ્રષ્ટાચાર સામે આવ્યો, અંદાજે દસ હજાર જેટલા કેસ આવ્યા. નામ મહાત્મા ગાંધી જેવી વિભૂતિઓના નામ હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા સરકારનું નામ રોશન થયું. મહાત્મા ગાંધી આશ્રમ પણ બારસો કરોડના ખર્ચે વિકસિત બની રહ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, તેમને સાંભળો.
એ શાસનનો આ દસકો એ યુગ પરિવર્તનનો એ સમય ગયો છે. ભારતના લોકોની આશાઓ, અપેક્ષાઓ સંતોષવા માટે અને નાના મોટા જે વિષયો હતા, ગરીબથી લઈ અને ઉદ્યોગપતિ સુધી દેશને વિકાસના પથ ઉપર મૂકવા માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે અનેકવિધ યોજનાઓ દ્વારા સામાન્ય મહિલા, સામાન્ય ગરીબ, ખેડૂત, યુવા, દરેકે દરેક વર્ગ માટે એની પ્રગતિ માટે અનેકવિધ યોજનાઓ દ્વારા એ પ્રયત્ન કર્યો છે. પ્રયત્ન કર્યો છે એટલું જ નહીં, પરંતુ વિકાસના પથ ઉપર અને એ લોકોની આશાઓ અને અપેક્ષાઓ સંતોષવા માટે અનેકવિધ યોજનાઓ, જેવી કે જેમને ઘર નહોતા એમને ઘર આપવાનું કામ, આરોગ્યની ચિંતા એમને કરી, પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના, કોઈ ભૂખ્યું સુવે નહીં, કોઈ ઘરનો પરિવારનો સભ્ય ભૂખ્યો ન સુવે એની ચિંતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, કોઈ બહેન દીકરી કે વૃદ્ધને નેચરલ કોલ કોલ માટે, એટલે કે ક્યાંક રાતે અથવા તો વહેલી સવારે શરમજનક પરિસ્થિતિમાં મુકાવું ના પડે એ માટે શૌચાલયની યોજના, દરેક મહિલાને ઘર સુધી નળની વ્યવસ્થા, ઘરની અંદર જે લાકડા સળગાવી અને ચૂલો ફૂંકવાનું કામ અને આંખો અને સ્વાસ્થ્ય બગાડવાનું કામ ઘરની બહેનો કરતી હતી, ઉજ્જવલા યોજના, મુદ્રા યોજના દ્વારા બેંક એકાઉન્ટ, જનધન યોજના દ્વારા સમગ્ર દેશના ગરીબમાં ગરીબ વ્યક્તિનું ખાતું બેંકમાં હોય અને એ ખાતું ખોલાવવાનું કામ, આવી અનેક યોજનાઓ દ્વારા એમને વિકાસના નવા સોપાનો સર કર્યા છે. મનરેગા યોજના, G Ram G યોજના અને દરેક વખતે યુગના પરિવર્તનની સાથે બદલાયેલી આર્થિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ પ્રમાણે દરેક યોજનાનો બદલાવ જરૂરી હોય છે અને એ યોજના માટે એમને દસ અગિયારની અંદર ગ્રામીણ ગરીબી પચીસ પોઈન્ટ સાત ટકા હતી, તે ત્રેવીસ ચોવીસમાં ઘટી અને ચાર પોઈન્ટ આડત્રીસ થઈ. સામાજિક અનેક પરિવર્તનો આવ્યા, આર્થિક પણ અનેક પરિવર્તનો આવ્યા, જીવન જીવવાની પદ્ધતિમાં પણ અનેક પરિવર્તન આવ્યા અને એના કારણે એમને જે યોજના રોજગાર ગેરંટીની હતી એમાં બદલાવ કરી અને G Ram G યોજનાનો અમલ બિલ પસાર કર્યું અને વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન દ્વારા નવા યુગની શરૂઆત થઈ એમ કહું તો કંઈ ખોટું નથી. અત્યાર સુધી સો દિવસ અને હવે એકસો પચીસ દિવસ સુધી રોજગારની વ્યવસ્થા થઈ છે. રાજ્યો સાઠ દિવસ વધુ રોજગાર આપી શકે એની પણ વ્યવસ્થા કરી છે. કોંગ્રેસે યુપીએ શાસનમાં, હું આંકડા એટલા માટે આપું છું, યોજના નામની સાથે કરતા એનું મહત્વ લોકો માટે કેટલું હોય છે. યુપીએ શાસનમાં બે લાખ બાર હજાર ચારસો બે કરોડ ખર્ચાયા, એનડીએ શાસનમાં આઠ કરોડ અડતાલીસ લાખ અને ચારસો ચાલીસ કરોડ ખર્ચ કરવામાં આવ્યો. બંગાળ અને તમિલનાડુ જેવા રાજ્યની અંદર મનરેગામાં કરપ્શનના લગભગ દસ હજાર કરતા પણ વધારે કેસ નોંધાયા અને પરિણામે આખી યોજનાને પુનઃ વિચાર કરવાની જરૂરિયાત ઊભી થઈ. એસી વર્ષના લોકો પણ એમના નામ મસ્ટર ઉપર ચાલતા અને એ લોકો પૈસા લેતા હતા. આ રીતની પરિસ્થિતિ આખી આખી યોજના ફરીથી વિચારવાની જરૂર પડી અને એના કારણે આ જે યોજનામાં આમૂલ પરિવર્તન કર્યું છે, જેની અંદર ગામને ધબકતું રાખવા અને ગાંધીજી પણ કહેતા ભારત એ ગામડામાં વસે છે, ત્યારે પચાસ ટકા કામો સીધા ગ્રામ સભામાં પંચાયતો દ્વારા કરાશે, જેથી ગામની જરૂરિયાત પ્રમાણે વિકાસ થશે. આ યોજના હેઠળ જળ જળ સંરક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ, આજીવિકા આધારિત કામો તેમજ આપત્તિ વ્યવસ્થાપન જેવા કામો પણ લેવાની જોગવાઈ કરી છે. સેલ્ફ હેલ્પ ગ્રુપ જે બહેનો ભેગી થઈ અને કામ કરતી હોય એમના માટે પણ સ્કિલ સેન્ટર, શેડ નિર્માણ, હાટ બજાર જેવી પ્રવૃત્તિઓને પણ સામેલ કરવામાં આવી છે. સાથે વાવણી અને લણણીના જે દિવસો છે, ખેતીનો જે જેને કહેવાય ગોલ્ડન પીરિયડ, એ સમયમાં સાઠ દિવસ કામ રોકવાની પણ જોગવાઈ કરી છે, જેથી કરી ખેતીના સમયમાં મજૂરોની અછત ન ઊભી થાય એની પણ ચિંતા કરી છે. પારદર્શિતા પણ આમાં સચવાય એના માટે સોશિયલ ઓડિટની વ્યવસ્થા, છેતરપિંડી રોકવા real time data upload, G P S અને મોબાઈલ આધારિત મોનિટરિંગ, બાયોમેટ્રિક હાજરી, વિકસિત ગામ અને ગ્રામ સ્વરાજની સંકલ્પ એ આખે આખો આ જે કાયદો છે એમાં વ્યક્ત થઈ રહ્યો છે. ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે નામ મહાત્મા ગાંધી, સરદાર પટેલ જેવી વિભૂતિઓ, આઝાદીમાં યોગદાન, દેશની એકતા માટે સરદાર પટેલનું યોગદાન, એ ગુજરાત એ સમગ્ર દેશની અંદર Sardar S O U Statue of Unity દ્વારા અને તેમજ હમણાં જ ગાંધી આશ્રમની બારસો કરોડના ખર્ચેનો વિકાસ થઈ રહ્યો છે. દેશ અને દુનિયામાં મહાત્મા ગાંધી અને મહાત્મા સરદાર વલ્લભભાઈ પટેલનું સ્થાન ગુજરાતની ભારતભરમાં એક અમિટ છાપ છોડીને ગયું છે અને ઇતિહાસના પાનાઓ ઉપર લખાયું છે. ત્યારે આ બંને મહાનુભાવો અને આમ પણ આખી આ યોજના ઓગણીસો એંસીની અંદર ઇન્દિરા
આપે સાંભળ્યા હતા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ. તેમણે કહ્યું કે આવનારા દિવસોમાં નામ બદલાયું, જવાહર નામ પણ આપ્યું હતું. કોંગ્રેસને હવે રામના નામે વાંધો છે એટલે વિરોધ કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝ જોતા રહો.